નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 10 તારીખ 9મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો, આજની આવક સારી જોવા મળી છે. તમે જોઈશો 30 જેવી ભારી આવેલી છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, વાહન અહીંયા 5 વાહન ઉભેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ ભારીમાં ચાલુ છે, તો ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થવા આવ્યું છે. તો ચાલો, પાલમાં હરાજીનું કામકાજ જાય છે તો પાલમાં જશે, જાણશી કેવા છે આજના કપાસ પાલના બજાર ભાવ.
51, 61, 71, 81, 14 81.
હાલ તો થઈ જવા દે, બીક લાગે.
ઓય, 86, 91.
હાલો.
96, 1496 માં લઈ ગયા એમ જેમાં.
1496 રૂપિયાનો ભાવ છે. 1496 રૂપિયાનો ભાવ છે. તમે જોતા માલ 1496 રૂપિયામાં વેચાણો છે. તમે જોવો છો, 1496 રૂપિયાનો ભાવ થયો છે. કયું ગામ?
કોટડા સાંગાણી.
હું લઈને આવ્યા હતા?
કપાસ.
આવ્યો?
1496, કોટડા સંગાણીનો.
આ માલના 1531 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ખેડૂતનો માલ છે, 1531 રૂપિયાનો વેચાણો છે.
એને 15 11, 16, 21, 26, 31, 36, 41, 46, 1546 મિલીગ્રામ.
1546 રૂપિયાનો ભાવ છે. 1546 રૂપિયાનો ભાવ છે. આ પણ A1 સારી ક્વોલિટી છે. 1546 રૂપિયામાં વેચાણ.
બે હરખું જ છે.
બે હરખા જ છે ભાઈ હવે.
બે લેખા એક મારામાં જવા દે, એક મારામાં જવા દે.
1541 રૂપિયાનો ભાવ છે. ચાવલના 1541 રૂપિયાનો ભાવ છે.
રામા રામા વીસ એમ જે લખું ને, તો રામા વીસ એમ જે કોઈ કાઢી નો લે કાંઈ.
1541 રૂપિયા ભાવ. મિત્રો, બજારની વાત કરીને મિત્રો, તો બજારમાં આજે થોડીક પાછો કરંટ જોવા મળ્યું છે. 5-10 રૂપિયા આજે કદાચ બજાર સારું દેખાય એવું લાગી રહ્યું છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.